ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરે આજે કોડીનાર નગરની મુલાકાત લીધી હતી. શહેરની સમસ્યાઓ જાણી હતી. કોડીનારમાં ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા છે, ત્યારે આ સંબંધિત વિભાગના અધિકારીને આ સમસ્યા તાત્કાલિક હલ કરવા સૂચના આપી શહેરની ટ્રાફિક સમસ્યા સહિતની પરિસ્થિતિનો તાગ મેળવવા શહેરમાં પગપાળા ચાલીને ફર્યા હતા. દરમિયાન કોડીનાર સામૂહિક આરોગ્ય કેન્દ્રના વર્ષો જૂના પડવું પડવું થઈ રહેલા મકાનો જોતા તંત્ર ઉપર હામી થયા હતા અને આ ભયજનક મકાનો તાત્કાલિક અસરથી દૂર કરવા કોડીનાર નગરપાલિકાને આ જર્જરિત મકાનો તોડી પાડવા સૂચના આપવાની સાથે શહેરની ટ્રાફિક સમસ્યા નિહાળવા કલેક્ટર તમામ વિભાગોના વડાને સાથે રાખી પગપાળા ચાલીને કોડીનાર અજંટા ટોકીઝથી સરકારી દવાખાનાથી પણ પાણી દરવાજા, ત્યાંથી મામલતદાર ઓફિસ રોડ અને પાણી દરવાજાથી બસ સ્ટેશન સુધીના રોડની વિઝિટ કરી હતી, જ્યાં દુકાનદારો દ્વારા તેમના મૂળ જગ્યા કરતા રસ્તા ઉપર ડિસ્પ્લેમાં વધુ પડતો માલ રાખી ફૂટપાથ ઉપર કરેલા દબાણો અને પેશકદમી દૂર કરી અને ટ્રાફિક સમસ્યા હલ કરવા સૂચના આપી હતી. મુખ્યમંત્રી અભિગમના કાર્યક્રમ મુજબ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ કોડીનાર નગરપાલિકા કચેરી ખાતે તમામ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં ગ્રામ્ય વિસ્તારની પ્રજાના પ્રશ્નો સાંભળ્યા હતા. પ્રજાના વર્ષો જૂના પડતર પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે સ્થળ ઉપર જ જે તે વિભાગના અધિકારીઓને પ્રશ્નોના તાત્કાલિક નિરાકરણ કરવા સૂચના આપી હતી. ગ્રામ્ય વિસ્તારની પ્રજાએ મોટાભાગના દબાણના પ્રશ્નો રજૂ કર્યા હતા. પ્રજાને તંત્રો ઉપરનો વિશ્વાસ મજબૂત કરવા જિલ્લા કલેક્ટરે કોડીનાર કલેક્ટરે એવું જણાવ્યું હતું કે જિલ્લાભરમાં રેવન્યુ વિસ્તારમાં થયેલા દબાણો દૂર કરીને લાખો ચોરસ મીટરની જગ્યા ખાલી કરાવી હતી. વર્તમાન ચોમાસાની સિઝનને ધ્યાનમાં લઈ મકાનો કે નાના માણસોની હેરાન નહીં કરવા તેમજ આ કામગીરીમાં કોઈ જ રાગ દ્વેષ રાખવામાં નહીં આવે. તંત્રની તમામ કામગીરી પ્રજાલક્ષી અને પ્રજાહિતની ગણાવી તંત્ર ઉપર ભરોસો રાખવા જણાવ્યું હતું. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.